તો આ તરફ આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગર શહેરમાં યુવકની હત્યાનો બનાવ બન્યો છે. કેવલ દિલીપભાઈ વાઘોસી, અંદાજિત જેમની ઉંમર 28 વર્ષની છે, તે યુવાનની હત્યા કરવામાં આવી છે. શહેરના ફરતી સડક પાસે આ બનાવ બન્યો છે, હત્યાનો બનાવ બન્યો છે. મહિલા પોલીસ કર્મચારીના પુત્રની હત્યા કરવામાં આવી છે. જૂની અદાવતને લઈને બે ઇસમોએ હત્યા કરી હોવાનું પોલીસનું અનુમાન છે. પોલીસ ઘટના સ્થળે દોડી આવી છે અને મૃતકને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. મૃતક યુવાન પણ અગાઉ હત્યાના ગુનામાં સંડોવાયેલો હોય, હાલ જામીન પર હોય, જે તે આરોપીઓએ હત્યાને અંજામ આપ્યો છે.
આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો જે પંચવટી ચોક એરિયા જે છે ત્યાં આજે બપોરના સમયે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામે જે દિલીપભાઈ જે છે તે તેના મિત્ર સાથે અહીંયા જે વોશિંગ તેની કાર આપેલી હતી તે લેવા માટે આવેલા. તે દરમિયાન પ્રાથમિક વિગત એવી છે કે બે ઈસમો દ્વારા તેઓને ગળાના ભાગે તથા પેટના ભાગે છરીના જીવલેણ ઘા મારવામાં આવેલા અને તેનું અહીંયા મૃત્યુ થયેલું છે. પોલીસ દ્વારા જે મરણ જનારની લાશનો કબજો લઈ અને હાલમાં ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા જે આ રૂટના જે સીસીટીવી કેમેરા જોવાની બી હાલમાં કામગીરી ચાલુ છે અને આ હત્યા કઈ રીતે બની અને કોણ જે છે આ હત્યામાં આરોપી તરીકે છે તેની બી હાલમાં કામગીરી ચાલુ છે. મરણ જનાર યુવક જે છે તે તેની માતા જે છે એ અહીંયા પોલીસમાં ફરજ બજાવે છે. તેનું નામ છે રેખાબેન અને તેના દીકરા હતા. Thank you.
કઈ જગ્યાએ ફરજ બજાવે?
અહીંયા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં તે ફરજ બજાવે છે. હત્યાનું કારણ જે છે તે આ મરણ જનાર જે છે તે બી અગાઉ કોઈ હત્યાની અંદર તેની ઉપર તેનો ચાર્જ હતો અને તે જેલમાં હતા અને હાલમાં તેઓ જે છે આગોતરા જામીનમાં હતા. એ ટાઈપની હાલમાં પ્રાથમિક.